ઘરની આંગણ આંબા રોપજે, બીજાનો બાગ બગાડીશમાં Avtar Charitable Trust દ્વારા આયોજિત ફળાઉ કલમી રોપાનું વિતરણ થઈ રહ્યું છે રાહત દરે. તારીખ છે 6/7/2024 અને 7/7/2024. સમય છે શનિવારે બપોર પછી 3થી 6 અને રવિવારે સવારે 9થી 12. અને મર્યાદિત સ્ટોક હોવાના કારણે જ્યાં સુધી અવેલેબલ હશે ત્યાં સુધી મળશે. સ્થળ છે RK વાટિકા, રામ સેલ્સની બાજુમાં, આટકોટ રોડ, જસદણ. બીજું, Avtar Charitable Trust ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે, જેમાં ચકલીના માળા વિતરણ, ચણ તેમજ જરૂરિયાતમંદોને અનાજનું વિતરણ તેમજ શિયાળાની ઋતુમાં ધાબળાનું વિતરણ તેમજ વૃક્ષરોપણ તેમજ રક્તદાન કેમ્પ જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. તો આપ સૌએ સહકાર આપવા વિનંતી. અને આ વૃક્ષ માટેનો સંપર્ક તેમજ રોપાની કેટેગરી અને એની કિંમત સ્ક્રીન પર આપેલી છે, જેની આપ સૌએ નોંધ લેવી. અવતાર ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરવા ઈચ્છતા હો તો નીચે બાયોમાં તમને એનો સંપર્ક આપેલો છે, તમે કોલ કરીને એનો સંપર્ક કરી શકો છો. નમસ્કાર.